આણંદ ભાજપ કાર્યાલય કમલમ ખાતે જિલ્લા પ્રમુખની જાહેરાત કરાઈ, જેમાં જિલ્લા ભાજપ પ્રમુખ પદે સંજયભાઈ પટેલના નામની જાહેરાત કરાઈ. ખંભાત વિધાનસભાના પૂર્વ ધારાસભ્ય સંજયભાઈ પટેલ બન્યા જિલ્લા ભાજપ પ્રમુખ. સંજયભાઈ પટેલ વર્ષોથી ભાજપના સક્રિય સભ્ય અને તાલુકા સંગઠનથી લઈ ધારાસભ્ય સુધી ફરજ નિભાવી ચૂક્યા છે. નાવલી ભાજપ કાર્યાલય ખાતે પ્રમુખના નામની જાહેરાત કરવામાં આવી. જિલ્લા પ્રમુખના નામની જાહેરાત થતાં ભાજપના હોદ્દેદારો અને કાર્યકરોએ અભિનંદન પાઠવ્યા. રિપોર્ટર અલ્પાબેન પટેલ સાથે અરવિંદ રાવલ, આણંદ.
ગુજરાત રાજ્યની અંદર ભારતીય જનતા પાર્ટી દ્વારા પ્રમુખોની સંરચના, અમારે ત્યાં ચૂંટણી નથી, સંરચનાની વાત છે. કોઈ પણ પોલિટિકલ પાર્ટીમાં આંતરિક લોકશાહી ઢબે કોઈ પાર્ટી ચાલતી હોય તો એ ભારતીય જનતા પાર્ટી છે. અમારા નેતા, સૌના વિશ્વના અને ભારતના નેતા એવા નરેન્દ્રભાઈ મોદીજીની પાર્ટી છે, વિશ્વની સૌથી મોટી પાર્ટી છે. કોંગ્રેસ કે અન્ય પક્ષોમાં આ પ્રકારની સંરચના આપણને જોવા મળશે નહીં. બૂથથી માંડી મંડળથી જિલ્લો અને જિલ્લોથી પ્રદેશ ને પ્રદેશથી નેશનલ, આ પ્રકારે ચૂંટણીની સંરચના લોકશાહી ઢબે દરખાસ્ત મુકાય, ટેકો અપાય, કોઈને પણ બીજી દરખાસ્ત હોય તો કરી શકે, એ પ્રકારની આજે સંરચના સમગ્ર રાજ્યમાં શરૂ થઈ છે. હું મહીસાગરથી આવું છું. મહીસાગર જિલ્લા ખેડા અને આણંદ એમ ક્લસ્ટરના જવાબદારી હોવાના કારણે આજે આણંદ ખાતે પણ આ સંરચનાની કાર્યવાહી પૂરી થઈ છે. અમારા નટુજી ઠાકોર જે ચૂંટણીના અધિકારી રહ્યા છે, ભાઈ પંચાલ સહ અધિકારી છે, સ્થાનિક પણ છે, ભાઈ રાજેશભાઈની અધ્યક્ષસ્થાને આજે આ સંરચનાથી આપે પણ જોઈ છે કે કેટલી આંતરિક લોકશાહી ઢબે આ પ્રક્રિયા અમે કરી છે. આ પ્રક્રિયા પૂર્ણ થઈ છે. ખંભાતના પૂર્વ ધારાસભ્ય જે મંડળના પણ પ્રમુખ રહી ચૂક્યા છે, પ્રદેશમાં પણ મારી સાથે અનેક જગ્યાએ જવાબદારીઓ જેમણે નિભાવી છે, એવા ભાઈ શ્રી સંજયભાઈ પટેલને આજે સર્વાનુમતે અમારી આ સંરચનામાં એમની નિમણૂક કરી છે અને માનનીય નટુજી એમની જાહેરાત કરી છે. હું સંજયભાઈને શુભકામના આપું છું અને ભારતીય જનતા પાર્ટીની કોઈ પણ બીજી દરખાસ્ત કે પ્રસ્તાવ એ આણંદમાં પણ નથી આવ્યો અને મહીસાગર પણ નથી આવ્યો. એટલે પાર્ટીના તમામ કાર્યકર્તાઓને અભિનંદન આપું છું કે જે પ્રકારની વ્યવસ્થામાં પ્રદેશ નક્કી કરે પણ આંતરિક લોકશાહી ઢબે આ પ્રક્રિયા આજે પૂર્ણ કરવામાં તમામ કાર્યકર્તાઓએ સહકાર આપ્યો છે. સંજયભાઈ ભાજપનો વિચાર વધારે બળોતર બનાવવા માટે પૂર્વ પ્રમુખ રાજેશભાઈએ પણ ખૂબ સુંદર કામગીરી કરી છે. બધા ધારાસભ્યશ્રીઓ, પૂર્વ જિલ્લા ભાજપના પ્રમુખશ્રીઓ, પૂર્વ સંસદ સભ્યશ્રીઓ, તમામ લોકોની હાજરીમાં આજે આ પ્રક્રિયા પૂર્ણ થઈ છે. ત્યારે આણંદ જિલ્લાના પ્રમુખ ભાઈ શ્રી સંજયભાઈને નવનિર્વાચિત પ્રમુખ થયા છે ત્યારે એમને પ્રદેશ વતી ખૂબ ખૂબ શુભકામના આપું છું. તમામ વ્યવસ્થાઓ માનની નરેન્દ્રભાઈ, નડ્ડાજી, અમિતભાઈ, માનની મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ, સી આર પાટીલજી, એ તમામ વ્યવસ્થાઓ કરીને આજે રાજ્યમાં તમામ જગ્યાઓ પર બે દિવસમાં કાર્યવાહી પૂરી થવાની છે, આણંદની થઈ છે. પુનઃ એકવાર સૌ કાર્યકર્તાઓને અને સંજયભાઈને શુભકામનાઓ અને અભિનંદન.
વરણી થઈ જિલ્લા પ્રમુખ આણંદ ભાજપ સંગઠન, શું કહો છો?
ગુજરાત પ્રદેશ ભારતીય જનતા પાર્ટી દ્વારા મારી આણંદ જિલ્લા ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ તરીકે જે વરણી કરવામાં આવી છે, હું વર્ષોથી ભારતીય જનતા પાર્ટીનો કાર્યકર્તા છું. અનેક પદ ઉપર મારી જવાબદારી મેં નિભાવી છે. ફરી એક વખત ભારતીય જનતા પાર્ટીએ મારા જેવા એક સામાન્ય કાર્યકર્તાને ભારતીય જનતા પાર્ટીના આણંદ જિલ્લાના પ્રમુખ તરીકે જ્યારે નિમણૂક કરી છે, મારી ઉપર જે વિશ્વાસ મૂક્યો છે એ વિશ્વાસને હું સાર્થક કરીશ અને આણંદ જિલ્લાની અંદર ભારતીય જનતા પાર્ટીનો વ્યાપ વધુને વધુ વધે એ માટે એક ટીમના લીડર તરીકે મારી આખી ટીમ સાથે રાખીને આ કામ.